તારીખ 12/5/2024ના રવિવારના રોજ ચરોતર વાલ્મીકિ સમાજ દ્વારા બોરસદ દ્વારા બીજો સાત દીકરીઓનો સમૂહ લગ્ન યોજાયો, જેમાં સમારંભના અધ્યક્ષ સ્થાને માનનીય શ્રી ભાવેશભાઈ મોહનભાઈ સોલંકી બિલ્ડર અને ભામાશા એવા દિલેર દાતાશ્રી સમાજના ચરોતર કિંગના હાથે સમૂહ લગ્ન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં સરસ્વતી શિશુકુંજ સ્કૂલના ટ્રસ્ટી માનનીય શ્રી સંજયભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, ડોક્ટર બ્રિજેશભાઈ પટેલ, પ્રજ્ઞેશભાઈ પટેલ, અરુણભાઈ પટેલ તથા જમણવારના દાતા શ્રી જિગીશાબેન સોલંકીએ આશીર્વાદ આપ્યા હતા. સંત શિરોમણી નારણદાસ સાહેબ, મણિલાલ સાહેબ તથા અન્ય દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેનું આયોજન મુખ્ય પ્રમુખ શ્રી વિજયભાઈ જે સોલંકી, ખજાનચી શ્રી વિપુલભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ જાદવ, મહામંત્રી મુકેશભાઈ પુરબિયા, પ્રમુખ સલાહકાર શ્રી જયંતિભાઈ સોલંકી, પ્રમુખ સલાહકાર શ્રી જગદીશભાઈ જાદવ, તમામ આયોજક ટીમે ખૂબ જ મહેનત કરી હતી અને તમામ વાલ્મીકી સમાજનો દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.